મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે ભગવાન શનિદેવ મહારાજજીના આશીર્વાદથી આ 5 રાશિઓનું ભાગ્ય 9 માર્ચથી 15 માર્ચ દરમિયાન અચાનક ચમકશે. તમને ઘણા પ્રકારના સારા સમાચાર મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવ દેવ મહારાજ હવે 12 રાશિઓમાંથી આ 5 રાશિના લોકોથી ઘણા ખુશ થઈ ગયા છે, જેના કારણે હવે આ 5 રાશિના લોકોના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને આ 5 રાશિના લોકોને ભગવાન શનિદેવ મહારાજજીના આશીર્વાદથી અપાર સુખ મળવાના છે, જે આ 5 રાશિના લોકોનું જીવન બદલી નાખશે. આ 5 ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ રાશિ છે જેમનું ભાગ્ય આવતીકાલે સવારે 9 વાગ્યાથી ભગવાન શનિદેવજીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે અને આ 5 રાશિવાળાઓને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. આ વિડીયોમાં અમે તમને એવી જ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે બધાએ આ વિડીયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો આ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વનો બની રહેશે. સૌપ્રથમ તો ભગવાન શનિદેવના સાચા ભક્તોએ આ વિડીયો અવશ્ય લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો, જેથી કરીને તમને ભગવાન શનિદેવજીના આશીર્વાદ સીધા મળી શકે. તો ચાલો જાણીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું ભાગ્ય આવતીકાલે સવારે 9 વાગ્યાથી ભગવાન શનિદેવના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે અને આ 5 રાશિના લોકો હવે તેમના જીવનના આશીર્વાદ મળવાના છે અને આ 5 રાશિના લોકોને તેમના જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે આપણા જીવનમાં જે પણ પરિવર્તન આવે છે તેનો સંબંધ ગ્રહોની ચાલ સાથે હોય છે. આ જ કારણ છે કે આપણે આપણા ભવિષ્યને લઈને ખૂબ જ સભાન રહેવાનો પ્રયત્ન કરીએ છીએ અને આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને જાણવા માટે ઉત્સુક હોય છે. માનવ જીવનમાં ગ્રહોની ગતિનું ઘણું મહત્વ છે. તેમની ચાલ આપણા જીવનને સીધી અસર કરે છે, તેની સામાન્ય જીવન પર અસર પડે છે. જો શનિદેવની વાત કરીએ તો ભગવાન શનિદેવ સૂર્યના પુત્ર છે. આપણે બધા જાણીએ છીએ કે શનિદેવને તમામ દેવતાઓમાં સૌથી ક્રૂર માનવામાં આવે છે, પરંતુ આનો મતલબ એ નથી કે શનિદેવ વિચાર્યા વગર કોઈના પર ગુસ્સે થઈ જાય છે અથવા તેને સજા આપવાનું શરૂ કરી દે છે. શનિદેવ કોઈ પણ દોષ કે પાપ વગર કોઈને સજા આપતા નથી, તેથી જ તેમને દુનિયાના ન્યાયાધીશ કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર ભગવાન શનિદેવની કૃપા હોય છે તેમના જીવનમાં બધું જ સારું હોય છે. જો કે શનિદેવનું નામ સાંભળતા જ દરેક લોકો કંપી ઉઠે છે, પરંતુ તેમની એક વિશેષતા એ છે કે જો તેઓ કોઈ પણ વ્યક્તિ પર દયાળુ હોય તો શનિદેવના પ્રકોપની જેમ તેમનું ભાગ્ય બદલવામાં વિલંબ નથી કરતા. તે લોકોને દુઃખ આપે છે તેના કરતાં વધારે સુખ પણ આપે છે. હા મિત્રો, તમે બધા શનિદેવને માત્ર ક્રોધ લાવનાર જ માનતા હશો, પરંતુ તેમનો મહિમા કોઈ સમજી શક્યું નથી. આપને જણાવી દઈએ કે જ્યારે શનિદેવ પોતાની ચાલમાં ફેરફાર કરે છે ત્યારે રાશિચક્ર અનુસાર તેઓ કેટલાક પર ભારે પડી જાય છે અને કેટલાક પર દયાળુ બને છે. હવે ભગવાન શનિદેવ 12 રાશિઓમાંથી આ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. સમજી લો કે ભગવાન શનિદેવે હવે આ 5 રાશિઓની પોકાર સાંભળી છે, જેના કારણે હવે આ 5 રાશિના લોકોના જીવનનો શ્રેષ્ઠ સમય શરૂ થવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ 5 રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. તમને જણાવીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે મળશે સુખ, રાશિના જાતકોનું નસીબ ચમકવાનું છે. મિત્રો, તો પછી રાહ શેની જુઓ છો? ચાલો જાણીએ કઈ કઈ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન શનિદેવની કૃપા થવા જઈ રહી છે અને હવે આ 5 રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, તે ભાગ્યશાળી રાશિના જાતકોને તેમના આશીર્વાદ મળવાના છે. આપણે જે રાશિની પ્રથમ રાશિ વિશે વાત કરી રહ્યા છીએ તે છે વૃષભ. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે ખૂબ જ જલ્દી કોઈ શુભ સંદેશ પ્રાપ્ત કરવાના પાત્ર બની રહ્યા છો. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે સામાજિક વ્યવહાર થશે. તેમજ આ 5 રાશિના લોકોને થશે તમને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાના છે. તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે. તમારી મીઠી વાણીને કારણે હવે તમારા દરેક કામ થશે, સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવજીના વિશેષ આશીર્વાદથી તમને આશીર્વાદ મળશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાને કારણે વૃષભ રાશિના જાતકોને તમારા પર વિશેષ આશીર્વાદ મળી રહ્યા છે. તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો, જેથી દુનિયા તમારી કીર્તિ જોશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી એમ કહેવું ખોટું નહીં હોય કે હવે તમારા માટે સમય આવી ગયો છે. આ ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિ છે. મિત્રો, કન્યા રાશિના લોકોને કહો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. કન્યા રાશિના જાતકોને કહો કે માત્ર તમને જ આર્થિક લાભ મળશે. વાસ્તવમાં તમારા ધંધામાં ઘણો વિકાસ થશે. આ સિવાય નોકરી કરનારાઓને પ્રમોશનની સાથે સાથે પગાર વધારો થશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હોય છે, તેમના સપના પૂરા થવાની સંભાવના છે.
કન્યા રાશિના લોકો, તમારા પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. આ ઉપરાંત જે લોકો કામ કરે છે વ્યાપારમાં, તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે. કન્યા રાશિના જાતકોને તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળવાની છે. સાથે જ જે લોકો સંતાન ઈચ્છુક હોય તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તેમજ ઈચ્છુક લોકો પણ નવું વાહન અથવા મકાન જો તમે ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે યોજના ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવે તમારા પર આશીર્વાદ આપ્યા છે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને અનેક પ્રકારના લાભ મળશે. તમારા જીવનમાં નાણાકીય લાભ અને મોટી સફળતા હાંસલ કરવા જઈ રહ્યા છો, જે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન બદલી નાખશે. આ સૂચિમાં આગળની રાશિ ધનુ રાશિ છે. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે બહુ જલ્દી સારા સમાચાર મળી શકશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા પેન્ડિંગ કામો હવે પૂરા થવાનો સમય છે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવના અપાર આશીર્વાદ તમારા પર છે અને ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે અને તમને ધન પ્રાપ્ત થશે. ધનમાં ઘણો વધારો થશે અને અનેક પ્રકારના લાભ થશે. આર્થિક લાભ અને મોટી સફળતા તમને મળવા જઈ રહી છે. તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ રીતે વરસી રહી છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે નોકરીની સાથે સાથે પગારમાં પણ વધારો થશે. ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિના લોકોના તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને હવે અપાર ખુશીઓ છે જે તમારું જીવન બદલી નાખશે. આ યાદીમાં આગળની રાશિ છે કુંભ. કુંભ રાશિના જાતકોને કહો કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને તમારા જીવનમાં એક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. ચાલો હું તમને જણાવી દઉં. કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું ફળ તમને મળવાનું છે. તેની સાથે તમારી પાસે જે પણ કામ બાકી છે તે કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો ધંધો કરે છે તેમને ધંધામાં નફો મળશે. તેમનો ધંધો દિવસે ને દિવસે 4 ગણો આગળ વધશે. તેમને દરેક બાજુથી નફો મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ જ આવવાની છે.
શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. તે જ સમયે જેઓ નોકરી કરે છે તેઓને પ્રમોશન અને પગાર વધારા માટે પાત્ર છે. સાથે જ જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા ફસાયેલા હોય તો તમને તે જલ્દી પરત મળી જશે. સાથે જ તમારા ધંધામાં આવનારી તમામ અડચણો પણ ખતમ થઈ જશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. કુંભ રાશિ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. કુંભ રાશિ, ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે. મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. આવનારા સમયમાં તમને આવક અને નોકરીમાં પ્રમોશન મળશે, તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને આર્થિક સ્થિતિ સારી રહેશે. પરિવારમાં તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે અને તમને અચાનક આર્થિક લાભ થવાની ઘણી શક્યતાઓ છે. ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિના લોકો, હવે તમે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આ ઉપરાંત જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તો આ પ્લાન ચોક્કસપણે સફળ થશે. મિથુન રાશિના લોકો સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે, જેના કારણે પરિવારમાં ખુશીઓ જ રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે મિથુન રાશિના લોકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં જવાનો છે. સમયનો પૂરો લાભ લો, સમયને સરકી જવા દો. મિત્રો, આ લિસ્ટની આગળની રાશિ જાણો. આ પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મેષ છે. મેષ રાશિના લોકોને કહો કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. મેષ રાશિના લોકો માટે તમારું માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. આવો તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. તે તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. આવો જણાવીએ તમે કે તમારા બધા પેન્ડિંગ કાર્યો હવે સમયસર પૂર્ણ થવા લાગશે.
તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે કે મિત્રો, ભગવાનના આશીર્વાદથી શનિદેવ તમને તમારા ઘરમાં આર્થિક લાભની નવી તકો મળશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, સાથે જ તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે, તમને સામાજિક ક્ષેત્રોમાં સફળતા મળશે અને સાથે જ જો તમે નવું વાહન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો ભગવાન શનિદેવની વિશેષ કૃપાને કારણે તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા સમય હવે તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. મિત્રો, આ 5 ભાગ્યશાળી રાશિઓ હતી જેમને ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર સુખ મળવાનું છે.